તારીખ 13 એપ્રિલ 2025ના રવિવારના રોજ માહ્યાવંશી વિકાસ મંચ સમગ્ર ભારતના નેજા હેઠળ વલસાડ જિલ્લા યુવા મંચ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા, વાપી તાલુકા, પારડી તાલુકા, વલસાડ તાલુકા અને આજુબાજુના સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને મહારાષ્ટ્રની ટીમ સાથે મળીને આઠ ટીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ શ્રીઓ વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી ડોક્ટર નીરવભાઈ શાહ, વલવાડા પ્રથમ પેટ્રોલ પંપના માલિક શ્રી પ્રથમભાઈ પટેલ, ન્યુરોલોજિસ્ટ ડોક્ટર શ્રી રીતેશભાઈ પરમાર અને મુખ્ય મહેમાન માહ્યાવંશી વિકાસ મંચના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનહરભાઈ પટેલ સાહેબ, ટ્રસ્ટી અને જોઈન્ટ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી રમેશભાઈ માહ્યાવંશી, ટ્રસ્ટી શ્રી વસંતભાઈ પરમાર, ટ્રસ્ટી અને કોર્ડિનેટર શ્રી એડવોકેટ પ્રકાશભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી એડવોકેટ કેતનભાઈ પટેલ, ટ્રસ્ટી અને યુવા મંચના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી પિંકનભાઈ કોન્ટ્રાક્ટર, ટ્રસ્ટી અને રાષ્ટ્રીય મહિલા મંચના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન મિસ્ત્રી, ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ એસ રાઠોડ, રાષ્ટ્રીય મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, વલસાડ જિલ્લા પ્રમુખ અને સમૂહલગ્ન સમિતિ પ્રમુખ ભવન સંયોજક શ્રી જીતુભાઈ મહેતા, જોઈન્ટ પ્રમુખ સમૂહલગ્ન સમિતિ અને ભવન સંયોજક શ્રી મિતેશભાઈ માહ્યાવંશી, Education and Relief Fund Coordinator Shri Bharatbhai Rathod, Gujarat રાજ્ય મહામંત્રી શ્રી સુમિતભાઈ માહ્યાવંશી, ટ્રોફી સ્પોન્સર અને ઉમરગામ તાલુકાના મહામંત્રી શ્રી નીતિનભાઈ એમ્ભુરે તેમજ ઉમરગામ તાલુકા પ્રમુખ શ્રી નયનભાઈ પટેલ, વાપી તાલુકા પ્રમુખ શ્રી મનોજભાઈ માહ્યાવંશી, પારડી તાલુકા પ્રમુખ શ્રી દલપતભાઈ વલસાડ તાલુકા પ્રમુખ શ્રી રાહુલભાઈ ઝાખડા, વિરાર તાલુકા પ્રમુખ શ્રી નિલેશભાઈ રાઠોડ, દહાણુ તાલુકાના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ માહ્યાવંશી, તલાસરી તાલુકા પ્રમુખ
શ્રી માહ્યાવંશી વિકાસ મંચ યુવા બ્રિગેડ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત આદરણીય દિનેશભાઈ પટેલ, જે મારા પરમ મિત્રના નાના ભાઈ છે અને મારા પણ મિત્ર છે, ડૉક્ટર નીરવ, ભારતીય જનતા પાર્ટી ઉમરગામ તાલુકાના પ્રમુખ, ટ્રસ્ટીઝ ચિરંજી કેતન, ચિરંજી રાશિસ, ચિરંજી કલ્પના, ચિરંજી પપ્પુ, માહ્યાવંશી વિકાસ મંચના હોદ્દેદારશ્રીઓ અને આપ સૌ. સમાજમાં એકરૂપતા, પ્રેમ, સ્નેહ અને સેવાની લાગણી ઉત્પન્ન કરવાના હેતુથી શરૂ થયેલો આ માહ્યાવંશી વિકાસ મંચ છેલ્લા 22 કરતાં વધુ વર્ષોથી કાર્યરત છે. સમાજમાં, સમગ્ર ભારતમાં પોતાનું કામ કરે છે. ટુર્નામેન્ટ રમાડવી એક અલગ વાત છે અને સ્નેહથી રમાડવી એ બીજી વાત છે. ચિરંજી રૂપેશ આ કામ કરી રહ્યા છે એમની ટીમ સાથે.
આ સમયે ભાઈચારો, પ્રેમની લાગણી સાથે સેવાની પણ લાગણી આપણે રાખીએ. સમાજના ભૂલકાઓ, બચ્ચાઓમાં શિક્ષણનો વ્યાપ વધે. બેટી બચાવો બેટી પઢાઓ એ નેમ સાથે અને સમાજની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને આપણે જાળવીએ.
Hello, hello, hello,
સમાજમાં શિક્ષણ જો ઓછું હશે, ડૉક્ટર આંબેડકરે, આમની આવતીકાલે જન્મજયંતિ છે, doctor આંબેડકરે એવું કીધું હતું કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પણ ચાખશે ને એ હુંકાર કર્યા વગર રહે નહીં.
hello, hello, hello.
તો શિક્ષણ વગર આપણું કલ્યાણ નિશ્ચિત નથી. એટલે સાથે શિક્ષણને પણ આપણે પ્રાધાન્ય આપીએ અને સમાજની આ જે એકરૂપતા વલસાડ જિલ્લા માહ્યાવંશી વિકાસ મંચની યુવા બ્રિગેડથી થઈ રહી છે એમને બિરદાવું છું. અને આવતા દિવસોમાં આપણે એવું પણ કરીશું, હવે થોડા દિવસ પછી પાછા નવા એડમિશન્સની શરૂઆત થશે કોલેજીસ, સ્કૂલ વગેરેમાં, તો મેક્સિમમ છોકરાઓ, દીકરા દીકરીઓ આપણા શિક્ષણમાં ભાગ લે, પોતાની જાતને ઓતપ્રોત કરે એવી આપણે એવો પ્રયાસ કરીએ. માફી માગું છું, મહેન્દ્રભાઈ પુલેટકર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના અહીંયા બેઠા છે, એમનું નામ લેવાનું ભૂલી ગયો, સોરી ડૉક્ટર મહેન્દ્રભાઈ. આપ સૌને ફરીથી એકવાર અભિનંદન આપી વિરમું છું. ભારત માતા કી જય.